અબડાસાના બાલાચોડ ગામે તલાટી હાજર ન રહેતા લોકો ખાય છે ધરમના ધક્કા. અબડાસા તાલુકાના બાલાચોડ મોટી અને નાની જૂથ ગ્રામ પંચાયત આવેલી છે, પણ તલાટી છેલ્લા પંદર દિવસથી ગેરહાજર હોવાથી ગ્રામજનો ધક્કા ખાઈને પરેશાન થઈ રહ્યા છે. પોતાની મજૂરી અને ખેતી કરતા છેલ્લા ઘણા દિવસોથી રોજે રોજ તલાટીની રાહ જોઈને બેઠા હોય છે. તલાટીનો ફોન કાયમ બંધ જ આવે છે. ગ્રામજનો ધરમના ધક્કા ખાવા માટે આવે છે. ગ્રામજનો દ્વારા આવા તલાટીઓ પોતાની મનમાની ચલાવી રહ્યા છે, ત્યારે ગ્રામજનો ફોન ઉપર ફોન કરી રહ્યા છે તો તેમનો ફોન અવશ્ય બંધ આવે છે. આવા તલાટીઓને કાંથી બદલી કરવામાં આવે અથવા તો ત્વરિત નિર્ણય લેવામાં આવે અને તંત્ર દ્વારા યોગ્ય માંગ ઉઠાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. Story report by Kiritsinh Jadeja, Abdasa.